સ્વરૂપ વૈરાટ વક્ર અમિત વિદ સંબરન બાલ કોટિ રવિ ભૂત નમો યાન નાહર ભુજાન યષ્ટ દસમ મદભૂત. આજ વાંઢ ગામમાં સંતવાણીનું જે આયોજન આજના પ્રોગ્રામનું કાર્યક્રમનું, એમાંય સંઘાર સમાજ ભગતજી તો મને કોડાઈ ગંગામાં પૂજ્ય ગંગામાના આશ્રમે મળેલા, મેં એમને માન્યા પણ છે. એવા ભજનની ઠોર પુરુષોત્તમ પરિબાપુ જબરજસ્ત સમ્રાટ ભજની ગણાય. દેશી વાણી તો હાંભળ્યા જ કરી, સમાધિ ચડે ભજનની. એવા ભજની પુરુષોત્તમ પરિબાપુ, એવા ભાઈ શ્રી કીર્તિદાનભાઈ. આજ વાત કરવાનું મોજ આવે એવું લાગે છે મને, શાંતિનો અનુભવ થાય, આશ થઈ જાય. એવા ભાગવત સપ્તાહનું આયોજન, એમાં આજ જ પૂર્ણાહુતિ હતી. એમાં વિદ્વાન વક્તા અમરદાસ બાપુ ખારાવાડા, વિદ્વાન વક્તા જેની ગણતરી થાય, હજારો વર્ષથી આવતી આ પરંપરા, એમાં જાડેજા બટુકસિંહ ભાઈ કીર્તિદાનભાઈ ઘણીવાર યાદી આપતા કે આ શું આપણે ક્યાં કેડે જવાનું, ભાઈ ને શું ભવરાન કી કેડો સૂઝતો નથી. તો એવા ભવાની માં અંબાના સાનિધ્યમાં, સિદ્ધેશ્વર મહાદેવ એમના સાનિધ્યમાં, એમના ખોળામાં બેઠા છે, ત્યારે ભગવતીની સ્તુતિથી મારે થોડીક વાતો આજ હૃદયની વાતો ઠાલવી છે. ત્યારે જ્યાં તું હી મેઘ વેગી બની બૂંદ માલી, તું હી જીવ સજીવની રૂપ પાલી. તું હી મેઘ વેગી બની બૂંદ માલી, તું હી જીવ સજીવની રૂપ પાલી. રજા થાટ વૈરાટ મેં તું રણંકી, ઘણા ઘાટ બાટા થટા મેં ઘણંકી. તું હી દમણી દાનુવા યાદ દેવી સબે રમણી, જગ મેં દેવ સેવી. તું હી ભાવ કી ભેટ હોતી યગૈની દુખી દમણી, તું ય પેદાન દૈની. તું હી મેઘ ગંભીર નાદે ગડેડે, ફણાદાર નો ધાર પાળા ફડેડી મદો મજ તું ઘૂંઘતી નાલ વાટા ફટી ત્રાડતી ફાડતી પાડ ફાટા કટા કરકતી ગ્રકતી લીજ કોટી. તું હી ચટકી કટકી યાબ ચોટી, તું હી ફૂફવે પવન મેં ઘોર ફાળે અને ધકે શીતળ મંદનો મન ધાળે, ધકે શીતળ મંદનો મન ધાળે. જ્યાં તૃણા ઓટ મેં ડુંગરા તું દુરાવે, એક નાનું તણખલું હોય, એક નાની રહી હોય, ભગવતી ભવા અંબાની જો મહેરબાની થાય ને એ રાયને પર્વત કરી નાખે. ઈમાં તૃણા ઓટ મેં ડુંગરા તું દુરાવે અને ગિરી ઓટ મેં રાય કો તું દિખાવે. પણા છન મેં 14 લોકાં ઉપાવે.
પણ અકર્મા છતાં કર્મ કહેતા કરાવે. કેવા કર્મ કરાવે? ઉપાવે, ખપાવે, હસાવે, રડાવે, આ બ્રહ્મા બની બ્રહ્મ કહેતા ભડાવે. કરે રાય કો તું સુમેરુ સમાના, પણા કરોડ સુમેરુ રેણુ પ્રમાના. ઈ પ્રચંડી પ્રલંબી ગંભીર ગોની, અન તુહી તુજ સી તુજ ના હે નો હોની, તુહી તુજ સી તુજ ના હે નો હોની, તુહી તુજ સી તુજ ના હે નો હોની. એવા માનસ સાનિધ્યમાં બેઠા છે ત્યારે, કારણ એવા મેં પહેલા જ વાત કરી, ભજનની સમાધિ લાગે, ડેગડી ચડે, શાંત થઈ જાય આપોઆપ. બધાય મનસુબા મનસુબા માનવ તણા એગણ જોઈ બધા ઠીક, પણ મોળો ઠાકર કરે ઠીક, ભાતળિયો દીવો ભણે. બધા મનસુબા ખોટા પડે ને ભજનના સાનિધ્યમાં બેઠા હોય, એક ભજનની સમાધિ ચડે. એવા ભજનીક ભાઈ શ્રી પુરુષોત્તમ પુરી બાપુને આપણે સાંભળ્યા. પણ એક નાની વાત રજૂ કરી. સાહિત્યનો રાઉન્ડ આપ આગળ જરૂર જ, પણ જ્યાં ભજનનો દોર છે ત્યારે ઘણીવાર વિચાર આવે. સંઘાર સમાજમાં તો ઘણા બધા સંતો ભક્તો થઈ ગયા છે, પણ ભગતજી ઘણીવાર વિચાર આવે, એક ધાંગધ્રાનો મારા ગામનો મિયાણો જાતનો, અને એમાં લૂંટ કરવા એક ગામમાં મકાન ફાડી અંદર પીડ્યો. મકાન ફાડી અંદર પીડ્યો એટલે 2, 5, 10 સાગરીતો એની જોડે હતા. અને અંદર પીડ્યા પછી ઘોર અંધકાર હતો. અંધકારમાં તપાસતો તો ક્યાં શું વસ્તુ પડી છે. સાંભળજો ખાસ, આને ક્યાં રોડમાં મૂકશો? એ તપાસતા તપાસતા એક બેન સુતેલા, જુવાન બેન, એના છાતી માથે હાથ પડી ગયો. વાલા નામોરી નામનો મિયાણો હાથ પડી ગયો એટલે ઈ જ ઘડીએ, ઈ જ પળે, ઈ જ ક્ષણે વિચાર કરી લીધો કે વાલા, આ હાથ તારો ભડાઈ ગયો કહેવાય. બારવટીયો જાતનો મિયાણો, મોરસાકનો મિયાણો, એ હાથ પડી ગયો એટલે એ જ ઘડીએ વિચાર કરી લીધો કે વાલા, આ હાથ તારો ભડાઈ ગયો કહેવાય. ભેટમાંથી કટાર કાઢી જોરદાર ઘા કર્યો, બાટ નારાયણ હાથ કાપી ઠેકીને વાલો બહાર નીકળી ગયો. બહાર નીકળ્યા પછી સાગરી તો કે વાલા, તારા હાથ કાપવા વાળાને જીવતા હળગાવી દે, વાલા તારા હાથ માથે ઘા થાય. ત્યારે વાલો નામરી એટલું બોલ્યો તો ભાગો ભાઈ, નકર ધનોત્પન્નો નીકળી જાત, માણ હું બચાવીને ભાગ્યો છું. ત્યાંથી નીકળી ગયા. નીકળ્યા પછી બેન જાગ્યા, દીવો પ્રગટાવ્યો, જોયું તો કપાઈ ગયેલો હાથ, લોહીના છેદરી ઉડેલી. અને જોયા પછી બેન જાગ્યા, તપાસતા બધા આડોહી પાડોહી ભેળા થયા, શું હતું શું હતું બધું. એમાં બેને કીધું કે વાલા નામોરી નામનો બારવટીયો આવ્યો હતો ને મારી છાતીમાં હાથ પીડ્યો, એમાં એ જ ઘડી એનો હાથ કાપી નાખ્યો. મેં દીવો કરીને જોયું, વાલો નહોતો પણ કપાઈ ગયેલો હાથ પીડ્યો હતો. ત્યારે બેને અંતકરણથી આશીર્વાદ દીધા હતા કે વાલા, એ વીરા, એ ભાઈ, જા, તારા ઠૂઠે ચડેલો ઘા કોઈ દી ખાલી નહીં જાય. હું અંતકરણથી તને આશીર્વાદ આપું છું કે તારા તે નામોરી તણા અને ઠૂઠે ઘા થયા, પછી પાછા પોઢે ના વનીતા ભેળા વાલિયા. તારા તે નામોરી તણા અને ઠૂઠે ઘા થયા. ઈ વાલા છૂટેલી ગોળીમાં ગોળી મારી દીધો, એનો ઘા કોઈ દી ખાલી નથી ગયો. તો આને ક્યાં હરોળમાં મૂક્યો?
પારકી બેન દીકરીને હાથ અડી જાય, જો હાથ જ ઘણીએ કાપી નાખતો હોય તો આને ક્યાં રોડમાં મૂકવો? એવા એ આ વીરની ભૂમિ છે, સંતની ભૂમિ છે, ભક્તની ભૂમિ છે, દાતારની ભૂમિ છે. બાકી કેતે રાણે રમ ગઈએ, કેતે ગઈએ નિરાશ. કાંઈક રમી ગયા છે, કાંઈક ખેલ કરી ગયા છે. અને ભગવતી વીર રસથી ઉત્પન્ન થાય. ભગવતીને પ્રાર્થના કરવી, રાંકાથી ભક્તિ થાય. પાંચ જણા માથે આવીને ઉભા રહીએ ને, નામ બદલાય, નામ બદલાય, ફરી જાય. રાકાનું કામ નથી ભક્તિ કરવું, એમાં મર્દાનગી જોઈ, એમાં વીરતા જોઈ, અંદરનું ખમીર જોઈ. જ્યાં બીર ઘટાપટ જઈક જટાજટ શીશ પટાપટ ભોમ પરે અને યંગ વો ધાકત લોય ધધાકત ભણ ભભાકત માસ ભરે તણ તોટ તટો તટ અન જીવ સટો સટ નાઈ ધરે હટ મોત ગમે સોયદ સુરન કેમન મંદિર માત તું રાત હુલાસ રમે જીએ, માત તું રાત હુલાસ રમે જીએ, માત તું રાત હુલાસ રમે. ભગવતીને રમવાનું મન થઈ જાય અને એમ થાય કે કુલયા તરવાલીને તાળીઓ બોલે છે, એમાં ઘડીક રાહડો લીતી જાવ, અથવા તો કોઈ અબલા કોઈ બાળક ઘોર નાચ પાણી અડોડોડોડોડોડોડો હુસા કરતા મુદા આફળતા હોય અને એમાં કોઈ બાળક તણાતું જાતું હોય ને, નવ યુવાન ઉભો હોય ને, એમાં ધ્રુમકો મારી અને હાડાડાડાડાડાડા હટ કરતો પાણી વાટતો જાય. ત્યાં ભગવતીને એમ થાય કે આની પૂજા માથે રમતી જાઉં, બાકી તાળીઓ પાડે અહીંયા તો માને મંજૂર. ભક્તિ કરવી રાંકાનું કામ છે. પણ મારે એક નાનો પ્રસંગ ટૂંકમાં, કારણ કે ભગતજી બેઠા છે ત્યારે અમારા અવતાર ચરિતમાં નરહરદાસજી લખે કે કટીપટ લપેટ જટ જોટ કોપ યા રક્ત નયન પ્રકટીશ યોપ. બધાય ગુણીજનોને એક મારી પ્રાર્થના, એક વિનંતી કે હું ચારણ સાહિત્ય ભગતજી બેઠા છે એટલે થોડુંક હાર્ડ બોલીશ, થોડુંક ઊંચું બોલીશ, કારણ કે આપને સમજાય એવું બોલીશ, પણ થોડુંક હાર્ડ, કારણ કે બીજા સ્ટેજે બોલાયું જ નથી, ક્યાં બોલવું? જેને નાચવું હોય, જો નાચવા મળે તો જ પ્રોગ્રામ સારો લાગે છે, બાકી ફેલ છે પ્રોગ્રામ. તો ખાસ મારી વિનંતી, આપ શાંતિ સાંભળજો. અવતાર ચરિત્ર નરહરદાસજી ચારણ મહાત્મા લખે છે કે જ્યારે હાથમાં ધનુષ લીધું, કટીપટ લપેટ જટ જૂટ કોપ યા રક્ત નયન પ્રકટી શિયોપ ક્રદ સજ ધનુષ ટંકાર કીન નિશિચાર બધક કર બાન લૈન મૃગરાજ ચલી ચલી મૃગ હિમાર સંધાન વાન સુર કાજ સાર. એ હાથમાં ધનુષ પકડ્યું કે આ મૃગલો જોઈ અને ડગલા દીધા ને પરિબમ પરમાત્મા ભગવાન રામ ભાગવા જ નો દે. જ્યાં ભ્રકુટી વિલાસ સૃષ્ટિ લઈ હોય, જ્યાં ભ્રકુટી ઠરડાય તો આખો રોટલો જેમ બાયમાણા ઉથલાવી નાખે, આખી પૃથ્વીને ઉલટાવી નાખે, એમાં મૃગલામાં ભાગવાનું ન હોય. પણ મૃગલાની ઈચ્છા હતી, અંતકરણનું જાણવા વાળો ભગવાન રામ. એ મૃગલો ભાગ્યો, લમણો વાળ્યો કે હજી આને દર્શનની ઈચ્છા છે, પાછો ભાગ્યો, પાછો લમણો વાળ્યો. એ ત્રણેક વાર લમણા વાળ્યા એટલે દર્શનની ઈચ્છા પૂર્ણ થઈ ગઈ હતી. અને આમ ધનુષ ખેંચ્યું. ચારણ મહાત્મા અવતાર ચરિત્ર નામના ગ્રંથમાં નરહરદાસજી ચારણ લખે છે કે આમ ભ્રકુટી, આમ મૃગલાને મારવા માટે જ્યાં ગુણ ખેંચી, ગુણનું નામ દોરી, એ આમ દોરી ખેંચી એટલે મુઠ્ઠી છૂટે એટલે દોરી છૂટે ને દોરી છૂટે એટલે ભલકું છૂટે ને ભલકું છૂટે ને આરે કેટલા કેટલા વાના છૂટી જાય. ફક્ત એક જ છપઈમાં જ્યાં અસુર યાયુ જીવન જટાયુ મંદોદરી મંડન ત્રકટ ગાટ બારી દિહ બાટ અસુરી યહવતન ગ્રહણ બંધ તમચર નિગર્વ દસ કમલ કલેવર અન દેવ ત્રાસ મારીચ દય ભવ ભૂત ભૂમિ પર સુર રાજ તાપ નર હર સુકવિ અન ખલ ખેચર બલ ખૂટી હૈ રઘુનાથ ધનુષ ગુણ મુઠ્ઠી તે ને એ સર છૂટે છૂટી હૈ. અર્થ કરું કારણ કે માથે થઈને જાય હું છે, થોડું હાર્ડ છે. એટલે એમ કે છે કે આ દોરી છૂટે, મુઠ્ઠી છૂટે એટલે શું છૂટશે? કે દોરી, દોરી છૂટે એટલે કે ભલકું, કે ભલકું છૂટે ને અરે એટલા એટલા વાના છૂટી જાય. રામાયણ પહેલાની મૃગલા માર્યા, મૃગલા માટે હંધાન કર્યું, એ વખતે કવિ લખે છે કે અસુરની આયુષ છૂટી જશે. ગણજો ગણવું હોય તો અસુરની આયુષ છૂટી જાહે, અસુર આયુ અને જીવન જટાયુ, જટાયુનું જીવન છૂટી જાહે. અને મંદોદરી મંડન, મંદોદરીનું વિધવાપણું, મંદોદરી મંડન ત્રકટગાડ ત્રિકુટા પહાડમાં જે લંકા ઊભી છે, લંકા કોટ બંકા યટંકા ના શંકા કો દામકા દમંકા જય છે દ્રગકા ચમંકા હે ગોગર ગમંકા, જ્યાં હોનાના થાંભલા આપની માલપા ખૂટી ગયા છે, જોડિયું પારેડું ત્રણ ત્રણ ટેકા લઈ જાય, તારા ગઢના કાંગરે પોગે હીરા માણેકનું ઊંજવા, આવી જે લંકા છે એ લંકા તૂટી જાય. ત્રિકુટ ઘાટ વારી દિહ વાટ, વારી નામ પાણી, વાઢ નામ પાળ, સમુદ્ર માથે પાળ બંધાઈ જાય. વારી દી વાટ યસુરી અહવતન, અસુરોના સ્ત્રીઓના વિધવાપણા, અસુરી અહવતન ગ્રહ નિબંધ, નવ ગ્રહોને રાવણ ઢોલીએ બાંધીને બેઠો છે ને એ નવે ગ્રહોનો છુટકારો થઈ જાય છે. ટાપા તો આ વતા કરે છે ને. અસુરી અહવતન ગ્રહ નિબંધ તમચર નિગર્વ, રાતે વિચરવા વાળા રાક્ષસોનો ગર્વ હણાઈ જાય. તમચર નિગર્વ દસ કમલ કલેવર, દહ મસ્તક વાળો રાવણ એનું કલેવર હણાઈ જાય. અને દેવ ત્રાસ, દેવો માથે ત્રાસ હતો ને અસુરોનો, એ દેવો બધા મુક્ત થઈ જાય. દેવ ત્રાસ મારીચ દે, મારીચનો દેહ છૂટી જાય. અને ભવ ભૂતિ ભૂમિ ભર, અઘરું છે અર્થ, કારણ કે શિવ છે એનું એક ભસ્મ ચોળે છે, એનું એક આભૂષણ શેષ છે. જ્યાં ગંગ બાર જટદાર મંડિયમ યાદયંગ સંગલીન ચંડિયમ બાલચંદ બિંદલાલ જ્વાલિયમ કંગનમ ભુજંગ મુંડ માલિયમ સુલપાન હેપીનાક સજ્જનમ ડાક ડમરુંજ બાજ ભજનમ જંગજીત નીતભંગ ખાવનમ રૂપાલ પ્રેત ઈ માલકો ખિલાવનમ વ્યાલ યાલ ખાલલીન બાસનમ કેહરી બિચાતકીન યાસનમ અંગકો વિભૂતિરંગ ચડ્ડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાણ દડ્ડિયમ દેવદાનવમ નગેશ વૃંદ કંદનમ કામના મનીષ પુરન કરમ જય મહેશ જય મહેશ જય મહેશ જય હરમ ગંગબાર જટધાર મંડિયમ. એવો ભોળોનાથ છે ને એનું એક આભૂષણ શેષ છે, શેષ માથે ધરતી છે અને ધરતી માથે રાક્ષસોનો ભાર છે ને ધરતી હળવી થઈ જાય. ભવ ભૂતિ ભૂમિ પર.
ભવ ભૂતિ ભૂમિ પર સુરરાજ તાપ, સુરરાજ નામ ઇન્દ્ર, એનું નામ દેવરાજ છે, એના આસન માથે શાંતિથી બેસી શકશે. સુરરાજ તાપ નરહર શું કવિ ખલ ખેચર બલ ખૂટી હે, બધા રાક્ષસોના બળ ખૂટી જાય અને રઘુનાથ ધનુષ ગુણ મુઠ્ઠી તે ને એસર છૂટે છૂટી હે, એટલા વાના છૂટી જાય. કારણ કે અઘરું છે અત્યારે તો આ સાહિત્યનો વર્ગ પણ ઓછો છે, ભગતજી જાણે છે, કારણ કે અઘરું છે ઘણું બધું. એનો એક એક અર્થ, એક દુહો કહું તમને, ત્રાંબા સૂત રીપુ તાસ ગુરુ તા ભ્રખ કો અસવાર તા જનની પિયુ આભરણ તા ભ્રખ ઈષ્ટ જુહાર. આનો અર્થ થાય ત્રાંબા નામ ગાય, એનો વાછરું પોઠિયો, એનો દુશ્મન સિંહ, સિંહનો ગુરુ માંજર, માંજરનો ખોરાક ઉંદરડો, એના માથે અસવાર ગણપતિ, એની જનની પાર્વતી, એનો પતિ શિવ, શિવનું આભરણ ઘરાણું શેષ, શેષનો ખોરાક વાયુ, વાયુપુત્ર હનુમાન, એનો ઈષ્ટ રામ, તો રામને જાજે રા જુહાર. આ દુહાનો અર્થ થયો. કારણ કે અઘરો છે, આના તો ઊંડાણ છે, ખાલી પ્રાસમેળ નથી, એક એક શબ્દ પાછળ ઊંડાણ છે. અને અમારા દુહા માથે અભિમાન નથી કરતા, અમારા દુહા માથે માથા આપી દીધા છે. જીવથી વિશેષ કાંઈ છે જ નહીં જગતમાં. ગામ ગ્રાસ નહીં, 2-5 ગામ આપ્યા છે, 25 ગામ આપ્યા છે એમ નહીં. બીજલ કાગ ગયો રા ડિયાસ પાયે અને ડિયાસ પાયે જઈને આ બિરદાવળી ઉપાડી, તારે એ વખતે શું જોઈ કવિરા તો કે તમારું માથું ખેંચી તરવાલ સડાપ નારાયણ આમ મુઠ્ઠી લઈ અને માથું કાપવા વખતે રા ડિયાસ એટલું બોલ્યો તો કવિ અફસોસ સાથે કેવું પડે છે, ભગવાને મને એક જ માથું આપ્યું છે, બાકી 1000 માથા આપ્યા હોત ને તો તમારી વાણી માથે કુરબાન હતા. હે મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, બાકી ગાંગલી વાતો કરીને મારે કાંઈ ગજબ કરવો નથી. તુલસીદાસજી મહાત્મા ગંગાજીના સ્નાન કરી ગંગામાં અને ધીરા ધીરા ડગ દેતા હતા. જય રામ રમા રમણમ સબનમ ભવ તાપ ભૈયા કુલ પાહી જનમ ભવ દેશ સુરેશ રમેશ વિભો શરણાગત માગત પાહી પ્રભુ દસ શીશ બિનાસન બીજ પૂજાકૃત. ભગવાન ના ઉપાસના કરતા કરતા ગોસ્વામી તુલસીદાસજી ગંગાજીના કાંઠે ધીરે ધીરે હાલ્યા આવતા હતા. એમાં એક રાજપૂતાણી, અવાજ નહીં ભાઈ પ્લીઝ, એક ક્ષત્રિયાણી પોતાનો ધણી રણમેદાનમાં કામ આવી ગયો છે અને કામ આવ્યા પછી પોતાના ધણીનું મસ્તક લઈને ધીરા ધીરા રાજપૂતાણી ડગલા દેવા મંડાણી, હાથની માલપા મસ્તક લઈ સતી થવા માટે જાતી હતી. એમાં ગોસ્વામીને આવતા જોયા અને ઈચ્છા થઈ કે ઓહો સંત ગોસ્વામી આવે છે, તુલસીદાસજી મહાત્મા આવે છે, લો છેલ્લી વખતના નમસ્કાર તો કરતી જાઓ. એટલે હાથની માલપા મસ્તક લઈ તુલસી આવત દેખ કે અને સતી ઝુકાયા શીશ. એમ એમ તુલસીદાસજીએ કોઈ જોયું કે કોઈ બેન દીકરી આશીર્વાદ લેવા માટે માથું ઝુકાવી રહી છે, દર્શન કરી રહી છે, દર્શન માટે માથું ઝુકાવી રહી છે. એટલે તુલસી આવત દેખ કે અને સતી ઝુકાયા શીશ, તા તુલસી આશીષ દે દિયો તેરા અમર ચૂડા બક્ષીસ.
મુખમાંથી નીકળી ગયું, બેટા તારો અમરચૂડો. એ અમરચૂડા કહેતા રાજપૂતાણી બે ડગલા પાછા હટી અને હટીને એટલું બોલી હતી, ગોસ્વામી આપ શું બોલ્યા? પતિ તો મેરા મર ગયા, અબ મેં મરને કો જાત, તુલસી તેરા બચન કા અબ ક્યા હોગા હવાલ. તારા વચનનું શું? બડે લોગ જૂઠે પરે તાકો સંગ છાડી દેનો વો તો નીતિ કી નિશાની. એ મોટા માણા ખોટું બોલે ને એનો સંગ છોડી દેવો જોઈએ એમ શાસ્ત્ર કહે છે. એ રાજપૂતાણી બે ડગલા હતી. ગોસ્વામી તુલસીદાસજીને એટલું જ કીધું કે હે ગોસ્વામી, પતિ તો મેરા મર ગયા, અબ મેં મરને કો જાત, તુલસી તેરા બચન કા અબ ક્યા હોગા હવાલ. હવે તારે જે કરવું એ કર, હું તો આ મરવા હાલી, પણ મને એટલું યાદ છે કે ભાનુ ચીડો ઉદયાગીરી સે દિસ પૂરવ મેં ફિર પાવ ધરે ના. નારાયણ ઉગ્યો, એ ઉગ્યા પછી પાછો હટે નહીં, એ મને ખબર છે. ભાનુ ચીડો ઉદયાગીરી સે દિસ પૂરવ મેં ફિર પાવ ધરે ના, અને હારન જૂ લકરી પકરી અને કદલી ફલ થંભસુ ફેર ફલે ના. હારન નામનું પંખીડું, એક પંખીડું જો એનું એટલું જાળવી શકતું હોય, ખેર કે આપણે આપણું કુળ ગૌરવ નથી જાળવી શકતા. અફસોસ સાથે કહેવું પડે છે. કોણ કાંઈ નહીં, ધનો ધનો વિનાશ. એક પંખીડાનો સ્વભાવ એવો છે કે જન્મતા વેદ પોતાના હાથમાં, પોતાના પંજામાં લાકડાનો કટકો પકડી લે અને પછી કોઈ વેલ, કડવી વેલ વૃક્ષ માટે વીંટાઈ ગઈ હોય, એમાં ઉડવાની તૈયારી કરે, એમાં વેલમાં લાકડું અટવાઈ જાય, પંખીડું ઊંધું થઈ જાય હારણ નામનું. પછી 15 દી, મહિનો, દોઢ મહિનો, 2 મહિના જ્યાં લગી એના ખોળિયામાંથી પ્રાણ પંખીડું, પંખીના ખોળિયામાંથી પ્રાણ પંખીડું ખહી ન જાય તા લગી પંખીડું ઈ લાકડાને ન ચડે. હારન જુ લકરી પકરી અને કદલી ફલ થંભસું ફેર ફલે ના. અને કેળને એક જ વાર ફળ આવે, બાકી તમે અમૃત પાયા કરો તો બીજી વાર ફળ ન આવે, એને કાપવા જ પડે. હારન જુ લકરી પકરી કદલી ફલ થંભસું ફેર ફરે ના. અને કાષ્ટ ચિતામહી બેઠી સતી. સાંભળજો ખાસ, મેં પેલા કીધું થોડુંક હાર્ડ દેવું છે, બાકી મને આછું બોલતા આવડે છે, પણ રાજ પ્લીઝ ભાઈ ડિસ્ટર્બ કરો, મારે શબ્દ માથે પકડવાના હોય એમાં તમે હાલચાલ કરો છો, પ્લીઝ. અને રાજપૂતાણી સતી થવા માટે જાતી હોય એટલે એ વખતે એને ઘર હામું ચિત્ત ન હોય. કાષ્ટ ચિતામહી બેઠી સતી ફિર ગેહ કો દેહ ન ચિત ધરે ના. એને સતી થવા માટે જાતી હોય એને કઈ ઘરે હામું ધ્યાન ન હોય કે આઠાણાની પરચુણ ત્યાં પડી છે 5 રૂપિયાની, અથાણાનો બાટલો ત્યાં પડ્યો છે, એને તો મરવા હામે ધ્યાન હોય. સતી નારી ઘરેથી નીકળ્યા પછી એને ધ્યાન ન હોય, એને તો મરવા હામે તમન્ના લાગી ગઈ હોય. મોરો કો ધાન લગ્યો ઘન ગોર સે, દોરો કો ધાન લગ્યો નટકી, દીપક ધાન પતંગ લગ્યો પન હારી કો ધાન લગ્યો મટકી. એટલે એ વખતે ગોસ્વામીને એટલું કીધું કે હે ગોસ્વામી, મુખમાંથી શબ્દ સરેલા મોટા માણાના એ કોઈ દી ખાલી ન જાય. અને આપ આ શું બોલી ગયા? પતિ તો મેરા મર ગયા, અબ મેં મરને કો જાત, તુલસી તેરા બચન કા અબ ક્યા હોગા હવાલ. એ કે મારે કાંઈ જીવવાની આશા નથી, પણ આપ બોલ્યા એના માથે આપ થોડુંક વિચારજો. રાજપૂતાણી મસ્તક લઈ અને મીણના જેમ પૂતળો આગળ એવી રીતે જેને કાંઈ કાષ્ઠ ઠાઠ કાષ્ઠની ચિતા એના માથે ચડી ગઈ. એટલે ગોસ્વામી પાસે જઈને હાથ જોડીને કહે છે કે બેન, આમાં મારો વાંક નથી, હું નિર્દોષ છું, કારણ કે એની કૃપાથી ફેર યે પેર ચલે ન ચલે, ફિર યે સોન સુને ન સુને, ફિર યે નૈન ખીલે ને ખીલે. આ તો એની કૃપાથી બોલી શકાય, એની કૃપાથી સાંભળી શકાય, એની કૃપાથી ચાલી શકાય, આમાં મારું કાંઈ છે નહીં. મસ્તક લાવો બેન, એટલી મારી વિનંતી છે કે તમારા હાથમાં મસ્તક રહ્યું, મને મસ્તક ઘડીક આપો. મસ્તક લીધા પછી રણમેદાનની માલપાથી રાજપૂતનું ધડ લઈ આવ્યા, ધડ લઈ આવીને પાસે મસ્તક રાખ્યું અને આર્તનાદ ભજન જે ગાઈ છે આપણે કરી છીએ, ભજનમાં બેહી છીએ, ભજનનો અર્થ જ એટલો છે. એ ધડ લઈ આવી પાસે મસ્તક રાખી અને ગોસ્વામી એટલું કીધું તું કે હે નાથ, તુલસી ધડ મગાઈ કે મસ્તક ધર્યો હાથ, અબ મેં ક્યાં જાનું સાવરા, તું જાણે રઘુનાથ. હવે તારા હાથની વાત છે, આમાં મારું કાંઈ નથી. અને ભજન, અને ભજનનો અર્થ થાય ભરોસો, અને ભરોસા હી ભજન. આપણે બાપ આમાં આંગળી રાખીને બેસી જઈએ કે આ મારો બાપ હશે કે નહીં હોય, હશે કે નહીં હોય, એમાં શંકા કુશંકા જ ન હોવી જોઈએ. બસ આનું નામ ભજન, એના ભરોસો જોવો જોઈએ. ખેર ઘણું બધું બોલી શકાય, વાતડિયું વિગતાળિયું જણ જણ ઝુંઝવ્યું જેડા જેડા માનવી એડી વાતડિયું. પણ ખેર આપ સમક્ષ આવે ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી.